ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. જ્યાં પાડીને હે ને ચૂંદડી ઓઢાડી દીધી, હું કહું માખ્યું ના કરડે. જરીક વાર પૂરતી જ ઓઢાડી, જો એ ને સાવવા માંડી. મૂકી દે, સાવણી નથી થાવી હો. કોંગ્રેચ્યુલેશન. ઓલા ના આમ ગાડી ઉપરથી લાલ કપડું ઉતારીને વારી આપણે આ પાડી. કોંગ્રેચ્યુલેશન. એને
અચ્છા.
જરાય મજા ના આવે. જો હજી જીભડા કાઢે ઈ. ટીલકી ટીલકી ખાતા શીખી ગઈ ને ત્યાં મૂકતા જાય, થોડું થોડું ખાધા રાખે. હા, આરહ મળ્યસ કાં? કેવી જોવે જતા એ ડેટકા જેવી, ડેટકા જેવી જોતો. વડીની છે, વડીની. મોઢા નડી તો એને જરાય પસંદ નથી. અને ટીલું હવે થોડું થોડું ખાવા સડી જતા ઓહરી ગઈ હાવ, કેટલાય દી ખાધું નહીં ને એમાં. જાય ને હાટું વાઢી આવે, ખડ વાઢી હું ઓલું તા નખાય નહીં ને એમાં કાકરી હોય ને એટલે આ દાંત અંબાવાની બીક લાગે. અને હજી એને બારી બાંધતા જ નથી. જે આવી રીતના રેડા પડ્યા રાખે. જો મોટું વાદળું આવ્યું, આજ તો તડકો નીકળ્યો તો પણ તો તો એવડું બધું વાદળું આવી ગયું, તે બધું પાછું થઈ ગયું કાળું ડુબાંગ. બાય બાય, એ બાય બાય. કેવી જોવો જો તઈ. અને જો ભેહું ગયું છે ચરવા, થોડાક છે ઘેરે. અને હાલો અમે જાય વાડીએ નેદવા. હવે બે દીનું કામકાજ છે, પછી હે ને બે દી નેદવાનું, બે દી નહીં પણ ચાર દીનું હે. બે દી નેદવાનું થાય, એક દી દવા છાંટવાની છે, એક દી ખાતર નાખવાનું છે. તો હાલો હવે જઈ આપણે વાડીએ. પછી અહીંયા ઘેરે હજી કામના આગા હે, જે આ બધું હે ને ખડ ચોખ્ખું કરવું જો હે અખોચર. અને જો વાંતા જો હા ફૂલડા ખૈરા મલકના બંસીને ખીલે, આખું ગોલમોર પીળું પીળું થઈ ગયું. જાય તો તડકો નીકળો અસલ. અને જો એવાર હે ને બધાને મોલ અસલ હે. જો પાટલા ભટકવા આવ્યા માંડવીને, હજી તો વાવીને ને હવા મહિનો થયો હે. પચીસ તારીખના વાવણા હતા. અને આ આપણે આ બધો ભાગ નેદાઈ ગયો હતો. જો કોક કોક તોય થયું, બહુ નથી. આ નેદાઈ ગયું હતું, પછી અહીંથી રહી ગયું હતું, બાકી આમ બધું નેદાઈ ગયું. અને આમ હે ને અહીં ત્રણ આયરું લીધેલી છે, જો આ આયર સુધી લીધેલ હે. આ આયરથી બાકી હે જારી વડું વડું ઘડ, આ આયરથી આમને આમ બાકી હે આખી વરામણ ઉપલી. અને આ ઉપલી વરામણ હે ને આ હેઠલી વરામણ કરતાં હે લાંબી. તો હાલો હવે ફટાફટ મંડી નેદવા, નકર ખૂટશે નહીં. અવાર તો માઈપે ખડશે એટલે સારું, પણ આમાં વડું વડું થઈ ગયું હવે એ થોડું કાઢવામાં ધ્યાન રાખવું પડે, નકર હુયાઈ ઉસકી જાય ને આખો માંડવીને છોડવો ઉપડી જાય. અને આમાં હાલવાનો હવે તો બહુ નથી મેળ આવે એમ. જો આમ તો પાટલા ભટકી ગયા.
આમણી છે ને ઘાટી વવાણી હતી અને ઓલી સાઈડ પાખી વવાણી હતી, એ કડ પડી જાય આખી. તો હું કાયમ વીડિયમ કહું, ઘાટા પારવી તો થઈ ગઈ થોડીક, પણ હાલે વાંધો નહીં આવે. ચાલો તો આપણે છે ને શિરામણ કરી લઈ અને પછી મંડીને હેદવા. પાછું હું આવીને ત્યાં દહ તાવ થઈ જ જાય, ગમે એટલું આપણે ઉતામળ કરીને તો બધું કામ કરી લઈને ત્યાં દહ તા વાગી જ જાય ઘેરથી જ. હમ જે આમાં નથી ભટકા પાટલા હે ને, કેટલો ફેર પડે.
બાપાને તરસ લાગી ગઈ.
હાલો તો ચા પાણીની બ્રેક આવી છે, પણ ચા નથી.
ચા આપણે પીને આવ્યા અને પાણી તો પીવું જ પડે, ઉથલ મારી
ચા પીને આવ્યા એટલે પછી ઘણીએ ઘણીએ ના પીવાય. અને જે આવું ખડ હે વડું વડું ચોવી આયરું છે હવે કા
તે મોટું મોટું આ એ વાર લાગીએ ને એવડું વડું ના થાત, પણ આપણે હા છ દી
થોડાક દી મોડું થઈ ગયું નેદવાનું. મોટા બાપા નોનીનું નેદતા હતા ને કપાસ એટલે મોડું થઈ ગયું.
છ દી એમાં નીકળી ગયા
આમાં જો પાછું થઈ ગયું ને એદું ની માં ત્રીજો ઘુમરો મારવો પણ હવે પછી.
એટલે એમાં એટલું બસ ના થાય. અને માંડવી વસ્તુ એવી છે કે તમે આમાં ગમે એટલી વાર નેદો તો આમાં ખડ રહે જ છે.
હમ
કંઈક કંઈક આપણે ખૂટતું હોય કે ના ખૂટતું હોય ભગવાન જાણે, ધ્યાન બારું રહી જાય તો આપણે એમ કે આમ ફાફા મારી મારીને જોતા જાય.
જો આમાં હે ને આવું હોય ને ના હુજે જાવું. અને ઈરનો પાછો હે ને ત્રાસ વધી ગયો છે, જે આવું હોય ને આવું ના હુજે.
હવે આપણે ફટાફટ માંડવી નેદી લઈ, પછી ખાતર નાખી દઈ, પછી દવાનો રાઉન્ડ હાથી ચાર વસ્તુ
ઈડ ઈડ હે ને બહુ જ થઈ ગઈ, તો પાછી દવા છાંટવાની જરૂર છે.
રાઉન્ડ માર્યા પછી ઈર ઓછી થઈ ગઈ અને ઈર હતી ને પાછી આવી, પણ પ્રથમ ખાઈ ગઈ ને એ તો વાત જ પૂરી.
પાછી થઈ. જે આ નવો આ હે ને આ જૂનો કોર, આ નવો કોર હે ને એ જો ખાવા માંડી એટલે ખબર પડી જાય ઈર હે પાછી.
ઓલો તો ખાઈ ગઈ હતી તે હાવ આમ આમ ગમે તે એક પાંદડું, અને દવા માર્યા પછી તો બધી પાછો કોર નીકળે જો.
જતા આપણા હાથ ભરાણા. હા એ કોરે જો કાપવા માંડી હે.
હવે વળી પાછું કાપવો ચાલુ કરો, હવે મઠારી નાખી પાછી
બસ હવે એક બે દિનની જ વાર છે દવા છાંટવાની. ને દઈ જાય ને પછી બધું સારું લાગે કા.
મસ્ત લાગે. આ આ કોક કોક મોટું મોટું છે ને એ અડું લાગે, અડવું લાગે અડું.
ભૂંડું લગાડે છે ખેતરને. અડું હું ભૂંડું લગાડે ખેતરને, એ વડું વડું ખડ હે ને. જ્યાં અહીં પૂકી ગયા, ઓલી યારથી બાકી છે. આમ ના દેખાય પણ મોટું મોટું હે ને ક્યાં ક્યાંક આમ બહાર નીકળી ગયું.
બધી હુયા નુકસાન કરે. ફટાફટ આપણે
બીબડા માંડ્યા થાવા કોક કોક.
ઈ લઈ બીબડું દીધું મી તો આમ હુયા સિવાય કઈ દીધું નથી.
મેં તો જોયું હે થળિયાના આ બીબડા થવા માંડ્યા હવે.
ફળિયાના કદાચ ફળિયામાં છે ને તો હવે પગ હવે આડી ભાઈ ગઈ માંડવી.
આજ જોવા જડ્યું. હવે આડી પથરા હે. હજી અહીંયા તો હજી ઓછી હે, બાકી આમ ઓલું ટૂંકા સા હે ને એમાં તો ગોઠણ ગોઠણ સામે માંડવી.
હજી પગ દેવાની જગ્યા છે ને કેડી ત્યાં સુધી સારું છે, પછી અઘોસર થાય ને પછી આપણે પગ દેવામાં બીક લાગે.
હમ
એટલે આપણે જયદીપને હું એ જ કહેતી હતી કે જયદીપ આમાં રસ્તો છે ને ત્યાં સુધી હજી ફટાફટ ત્રીજી વાર નેદી જવું છે.
ને દઈ જાય.
આમ નહીં ઘડીકમાં પાટલા ભટકે, છેટેથી દેખાય,
નેદવામાં નેદવામાં તો ઓલું આમ કરશે.
છેટેથી દેખાય, બાકી આમ નહીં ભટકે પાટલા. જે આ બધું નેદાઈ ગયેલ હતું ને એમાં કોક કોક છે ને વડું વડું થયું, ઈ ત્રીજા ઘુમરામાં આવી જશે.
બોલવામાં તો.
હાલો તો મંડી નેદવાના કરો, વળી પાછું ખૂટીએ નહીં. જો આમાં છે ને મહી હે, મહીની દવા લેવી જોઈએ જરાય. એ ભેગી છાંટી દઈ ને તો રોગ ધોગ બધો વયો જાય. આપણે આમાં એક જ રાઉન્ડ માર્યો દવાનો, હજી બીજી વાર દવા છાંટી જ નથી, એટલે હવે જરૂર છે ખાસ. પણ હવે એકાદા દીનું ટક એકનું નેદવાનું રહી જશે. જો ઓલા આયરું લઈને આવે ને પછી ટક એકનું રહી જશે નેદવાનું. ખડ મોટું મોટું છે ને લેવા લેતા વાર લાગે. અને આપણે એડિટિંગ ચાલુ છે. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો એન્ડ કરી મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.